તો વિધાનસભામાં ઉઠ્યો છે રાધનપુર અંધાપા કાંડનો મુદ્દો. તાકીદ જાહેર અગત્યની બાબત મુદ્દે ઉઠાવાયો છે આ મુદ્દો. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અંધાપા કાંડનો આ મુદ્દો ઉઠાવ્યો હતો. કિરીટ પટેલે ચર્ચા માંગતા આરોગ્ય મંત્રી આ અંગે જવાબ રજૂ કર્યો હતો. હોસ્પિટલે નિયમોના પાલનમાં ચૂક કરી છે. 5 દર્દીઓની દ્રષ્ટિ સુધારા પર હોવાનું પણ ઋષિકેશ પટેલે જણાવ્યું. સાથે જ 3 દર્દીઓને અત્યારે રજા પણ આપી દેવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું. હોસ્પિટલ સેવાનું કામ કરતી હોવાથી ફરી શરૂ કરવાની ધારાસભ્યએ રજૂઆત કરી છે. મહત્વનું છે કે આ ઘટનાની ચર્ચા દરમિયાન ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર વચ્ચે ચકમક પણ ઝરી હતી. શૈલેષ પરમારે રાધનપુરની હોસ્પિટલ રવિશંકર મહારાજે શરૂ કરી હોવાથી સરકાર સહાય કરે તેવી વાત કરી. જોકે અલ્પેશ ઠાકોરે હોસ્પિટલ અને જમીન સરકારને આપી દો તેવી વાત કરી. આથી શૈલેષ પરમારે અલ્પેશ ઠાકોરને તેમની દારૂબંધીની વાત યાદ અપાવી હતી. આ ચકમક વધે તે પહેલા અધ્યક્ષ શંકર ચૌધરીએ દરમિયાનગીરી કરી અને મામલો થાળે પાડ્યો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, શરૂઆત થઈ હતી પ્રશ્નથી અંધાપા કાંડની, પરંતુ ત્યારબાદ શૈલેષ પરમાર અને અલ્પેશ ઠાકોર વચ્ચે ચકમક ઝરવા લાગી. જાણવા માંગીશું, શું થયું આજે વિધાનસભામાં?
જી, જરા ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે આ સમગ્ર ઘટના સામે આવી છે, મૂળ એક નિયમ 116 અંતર્ગત નો જે પ્રશ્ન હતો ને એ પ્રશ્ન ખાસ કરીને જોવા જઈએ તો અંધાપા કાંડમાં હતો. રાધનપુરની હોસ્પિટલનો અંધાપા કાંડની વાત હતી અને તેમાં મોટા ભાગના ધારાસભ્યોએ એક સૂર વ્યક્ત કર્યો હતો કે જે હોસ્પિટલ છે એ રવિશંકર મહારાજે શરૂ કરી છે અને તે સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એટલે તેની સામેના જે પગલા છે એ પગલામાં ફરી પાછું ઓપરેશન થિયેટર ચાલુ થાય એ દિશામાં કામગીરી કરવી જોઈએ. આમ આખો મુદ્દો ચાલતો હતો ત્યારે શૈલેષ પરમાર દ્વારા આ સમગ્ર મામલા પર વાત કરવામાં આવી હતી કે રવિશંકર મહારાજે હોસ્પિટલ ચાલુ કરી છે એટલે સરકારે તેને સહાય આપવી જોઈએ. ત્યારે સ્વાભાવિક છે કે અલ્પેશ ઠાકોરે ઉભા થઈને કહેવાનો પ્રયત્ન કર્યો હતો કે તો હોસ્પિટલ અને જેની જમીન છે એ સરકારને સોંપી દો, સરકાર ચોક્કસ એ ચલાવશે. આ પ્રકારની વાત અલ્પેશ ઠાકોરે કરી હતી અને તેના કારણે ચકમક જરી હતી અને એ જ વખતે શૈલેષ પરમારે પણ દારૂબંધી માટે અલ્પેશ ઠાકોરે જે પાટણ અને રાધનપુરમાં આંદોલનો કર્યા હતા તેની યાદ અપાવી હતી અને હવે શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે એકબીજા સામસામે આવી ગયા હતા અને ચકમક જરી હતી. આ સમગ્ર મામલાને પામી જઈને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સમગ્ર મામલા ઉપર પોતે ટકોર કરી હતી કે તમે જે વાત કરો છો એ હોસ્પિટલ અલગ છે અને જમીનની વાત છે એ અલગ છે, એટલે આ આખો મામલો ગૃહમાં થાળે પાડવાની કામગીરી તેઓએ કરવી પડી હતી. જણા એટલું ચોક્કસ કહી શકાય કે આ સમગ્ર મામલાને કારણે રાજકીય અવલોકનો થયા હતા અને તેના જ કારણે આ ચકમક જરી હતી. જી.
જી બિલકુલ હિતલ, જોડાયેલા રહેશો. તો અલ્પેશ ઠાકોર અને શૈલેષ પરમાર વચ્ચે વિધાનસભામાં દારૂબંધી અને અન્ય મુદ્દાઓ પર ચકમક ઝરવા લાગી, જોકે ત્યારબાદ તેના પર કાબુ મેળવાયો.